લોકસભાની ચૂંટણીને હવે આડે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આણંદ જિલ્લા સહિત વિવિધ સ્થળોએ જે જિલ્લાનું જે પેટ્રોલિંગ કહેવાય કે પોલીસ અધિક્ષકના અધ્યક્ષસ્થાને અને એસપી સાહેબના અધ્યક્ષસ્થાને અહીંયા આગળ આણંદમાં ફૂટ પેટ્રોલિંગનું આજે આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આપ જે દ્રશ્યોમાં સીધી રીતના જે નિહાળી રહ્યા છો તે પોલીસ દ્વારા આજે જે ફૂટ પેટ્રોલિંગ છે તેનું હાથ હાથ ધરવામાં આવ્યું હતું. जी सर, जो चूंटनी का आयोजन है और जो फुट पेट्रोलिंग आज हाथ धरा है, एसपी साहब आपने आ, क्या कहेंगे?
आने वाले लोकसभा चुनाव और खंभात में विधानसभा चुनाव सात मई को होने वाले हैं और उसी को लेके वोटर्स के अंदर एक फीलिंग ऑफ सिक्योरिटी आए, वो लो वो बिना किसी डर के अपना वोट दे सकें, इसके लिए आज आनंद के सेंसिटिव पॉकेट्स में से ये फ्लैग मार्च रखा गया, जिसमें बीएसएफ और डिस्ट्रिक्ट पुलिस ने साथ में मिलकर एक फ्लैग मार्च का आयोजन किया।
જે રીતે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે જે નિર્ભયતાથી જે ચૂંટણી જે મતદારો છે તે પોતાનો મત આપવા જઈ શકે અને જે આણંદ પોલીસ અને જે પોલીસના માણસો એલસીબી, એસઓજી અને જે બીએસએફ જવાનો છે તેમની દ્વારા જે ફૂટ પેટ્રોલિંગ છે તે હાથ ધરવામાં આવ્યું હતું.